આપણે સોનાની વાતથી ખાસ કરીને શરૂઆત કરીશું, કારણ કે સોનામાં આપણે નવા હાઈઝ બનતા જોયા છે. સોનું 1,14,179 સુધીના ઉપલા સ્તરો આ સપ્તાહમાં સ્પર્શ કર્યા. ત્યાંથી હલકી નરમાશ આપણે આવતા જોઈ, પણ છતાં આપણે કહી શકીએ કે રેકોર્ડ સ્તરોની આસપાસ સોનાની અંદર કામકાજ થઈ રહ્યું છે. 1,13,000, 1,14,000 આ રેન્જ જાળવી રહ્યું છે સોનું. જીગરજી, સોનામાં જે આ મજબૂતી આવી છે, જે કન્ટિન્યુઅસ રેલી, ઝડપી રેલી આપણે થતા જોઈ છે, કયા તમે ખાસ કરીને કારણો જોઈ રહ્યા છો? સેફ હેવન બાઇંગ છે, ટ્રેડ ડીલને લઈને અનિશ્ચિતતાઓ છે એ છે, કે પછી જે આ યુદ્ધને લગતી પરિસ્થિતિઓ સતત ને સતત વણસી રહી છે એ બધું સપોર્ટ કરી રહ્યું છે?
નમસ્તે અને સૌથી પહેલા આપના બધા શ્રોતાઓને હેપી નવરાત્રી. Thank you તમારા શો પર બોલાવવા બદલ. સો તમે જે ક્વેશ્ચન પૂછ્યો ગોલ્ડના માટેની તેજીનું, સો એનું તેજીના કારણ બે ત્રણ છે. એક તો જે રિસન્ટ ઇન્ટરેસ્ટ રેટ કટ કર્યો એ તો છે જ. માર્કેટ એક્સપેક્ટ કરે છે કે જે એન્ડ ઓફ the ઓક્ટોબરમાં જે પાછી એફઓએમસી મિટિંગ થશે એમાં પાછું રેટ કટ થવાના પ્રોબેબિલિટી છે, તો એ એક કારણ છે. બીજું છે સેન્ટ્રલ બેંકનું જે બાઇંગ છે એ કન્ટિન્યુઅસ છે, એટલે તમે જોશો લગભગ ઓગસ્ટમાં ચાઇના એક બિલ લગભગ 2 ટન બાય કર્યું છે. એમ ઘણી સેન્ટ્રલ બેંક કન્ટિન્યુઅસ બાય કરી રહી છે. ત્રીજું મુખ્ય કારણ છે ETF નો જે ઇન્ફ્લો છે. તો તમે જોશો ETFમાં લગભગ ઓગસ્ટનો નંબર જો તમારી જોડે શેર કરો તો 58%, 58 ટન્સનું ETF inflow છે, જે જુલાઈમાં લગભગ 22 ટન હતું. તો ETF નો ઇન્ફ્લો બી જે ઇન્વેસ્ટમેન્ટ તરફનું જે પ્રોસ્પેક્ટિવ છે એ બી ઘણું વધી રહ્યું છે. એન્ડ ઓફકોર્સ આ જે ટેરિફ અને જીઓપોલિટિકલ ટેન્શન્સનો છે, તો આ જે ત્રણ ચાર પાંચ વસ્તુ જે ભેગી મળી છે એ તમે જોશો તો અંડર કરંટ ખૂબ જ સ્ટ્રોંગ બનાવે છે. અને આપના શોમાં અમે કન્ટિન્યુઅસ કહેતા જ આવ્યા છે કે લગભગ અમારું ટાર્ગેટ લોંગ ટર્મ માટે 4000થી 4200 ડોલર લાગે છે અમને. આ બધા કારણસર અમને લાગે છે કે તેજી થશે, તો દર ઘટાડે એક વખત બાય કરવું જોઈએ. જો તમે ડેરિવેટિવમાં ન કરતા હો તો એટલીસ્ટ તમે ETFમાં કે whatever way you want to buy, but ગોલ્ડમાં definitely by કરવું જોઈએ.
જી જીગરજી, તો આપ 4000થી 4200નું માફ કરશો, સોનું જોઈ રહ્યા છો. એમસીએક્સની જો આપણે વાત કરીએ તો આ કયા કયા લેવલ્સ બની શકે છે એમસીએક્સની જો આપણે વાત કરીએ તો, અને આ ટાર્ગેટ આપ કેટલા સમયમાં જોઈ રહ્યા છો?
સો લગભગ આ 3200 3300 ડોલર હતું ત્યારે અમને લાગતું હતું કે વર્ષનું ટાર્ગેટ થઈ જશે 4000, પણ એની પહેલા જ લગભગ 3750, 3800ની આજુબાજુ તો ઓલરેડી પહોંચી ગયું છે. તો જે હિસાબે અત્યારના ફેક્ટર્સ બધા અનફોલ્ડ થઈ રહ્યા છે, અમને લાગે છે કે નેક્સ્ટ 6-8 મહિનામાં આ 4000 પ્લસ ડોલર થઈ જવું જોઈએ. અને જો ડોમેસ્ટિક પ્રાઇસમાં હું વાત કરું તો લગભગ 1,25,000થી 1,30,000ની વચમાં મીડિયમ ટર્મ ટુ લોંગ ટર્મમાં ભાવ ટચ કરી શકે છે.
ઓકે, તો 6થી 8 મહિનામાં સોનાની કિંમતો 4,000થી $4,200 COMEX ઉપર આવી શકે છે અને જો આપણે MCXની વાત કરીએ તો 1,25,000, 1,30,000 સુધીની બની શકે છે. તો આ આપણે જીગરજીનો સોનાની ઉપર વ્યૂ જાણ્યો છે. જતીનજી, સોનાની આ જે રેલી છે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો? આ ટ્રેડને લઈને અનિશ્ચિતતાઓ છે એ પણ સતત વધી રહી છે અને જે રીતનું બાઇંગ અહીંયા આગળથી થઈ રહ્યું છે, એક જે રીતે અમુક દેશો જે છે સોનાનું બાઇંગ જે કરી રહ્યા છે, કરન્સીના ઓલ્ટરનેટ તરીકે પણ થઈ રહ્યું છે, આ બધી વસ્તુઓને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને સોનાની આ રેલી હજી આપને આગળ વધતી લાગી રહી છે, કેટલી આગળ વધી શકે?
ઝરના, જો જે હિસાબથી હમણાંનું સિચ્યુએશન છે ને, હમણાં થયું છે મલ્ટિપલ એક ઇવેન્ટ્સ જે છે એક સાથે સોનાને પ્રભાવ કરીને પોઝિટિવિટીના સાથેના સંકેતો આપ્યા છે. ફોર એક્ઝામ્પલ, ગ્લોબલી અનિશ્ચિતતાઓ છે. ગ્લોબલી અમુક દેશોના હજી પણ વોર લાઇક સિચ્યુએશન હજી કન્ટિન્યુડ છે. રશિયા યુક્રેન કહી લો કે ઇઝરાયલ હમાસની સિચ્યુએશન કહી લો, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા પાકિસ્તાનનું પણ જે સિચ્યુએશન થયું હતું. આ બધી વસ્તુઓ, એના સાથે સાથે જ global tariff war, cold war જે ચાલી રહ્યું છે ટેરિફને લઈને, સો ટ્રેડ વોર સાથે સાથે જ જીઓપોલિટિકલ ટેન્શન્સનો અને કન્ટ્રીઝનો એકબીજાના ઉપર તણાવ, એના ઉપરથી ડોલર ઇન્ડેક્સનું આટલું નીચે રહેવું, સાથે સાથે જ ગોલ્ડને ઇમ્પોર્ટન્ટ સપોર્ટ મળવો, પ્લસ ફેડરલ રિઝર્વનું પણ સ્ટાન્સ જે છે કે એને ક્યાંય ટ્રેજેક્ટરીઝ લોઅર રાખવાની અને ડોવિશ મોમેન્ટમ રાખવાનું આગળ ચાલતા, ઇન્ક્લુડિંગ અધર ગ્લોબલ કન્ટ્રીઝનું પણ આપણે જોવા જાવ તો ક્યાંય ને ક્યાંય રેટ કટ્સનું એક્સપેક્ટેશન ઓલું બનેલું છે. સો આ બધી ઇવેન્ટ્સ એક સાથે મેચ થઈ, એના કારણથી આ ગોલ્ડને જે છે એ બહુ સ્ટ્રોંગ પોઝિટિવ સપોર્ટ મળ્યો છે. અને મેઇનલી ડીડોલરાઇઝેશનના પાછળ બીજી જે એસેટ ક્લાસીસ છે એને ઇમ્પોર્ટન્સ મળી રહ્યું છે, જેનાથી એલોકેશન જે છે ત્યાં વધી રહ્યું છે. ગ્લોબલ બેંક જે છે એનું એલોકેશન એટલે જ વધારી રહ્યું છે કે આગળ ચાલીને કેવી રીતના ઇવેન્ટ અનફોલ્ડ થશે, ટ્રાન્ઝેક્શન વાઇઝ કેવી રીતના થશે, ગ્લોબલી કરન્સી કેવી રીતના એકબીજાના સાથે, ગ્લોબલ કન્ટ્રીઝ એકબીજાના સાથે કેવી રીતના ટ્રાન્ઝેક્શન કરશે, એ હજી પણ અનસર્ટન છે કે ડોલરને છોડીને અગર તમે બધા જ દેશોના સાથે ટ્રાન્ઝેક્શન કરશો તો બધાને પોતપોતાના કન્ટ્રીઝના કરન્સી સાથે કરવાનું રહેશે કે કોઈ એક મેજર કરન્સી આવશે સામે ડોલરના સામે જે અનફોલ્ડ થશે. So it is still unclear. So આ બધી વસ્તુમાં એક વસ્તુ ક્લિયર હોય છે કે તમારું જે મની અર્ન હોય કે મની પાર્ક હોય બેંકના અંદર, એ તમે કયા એસેટના અંદર નાખો કે જે તમને સેફલી અને એક સ્ટડી અને એક સેફટી નેટ આપે છે, તો એ ગોલ્ડ છે. As of now, history has shown gold જે છે એ સ્ટ્રોંગ એસેટ ક્લાસ રહે છે અનસર્ટનિટીના ટાઈમમાં, અને અનસર્ટનિટી વર્ડ હમણાં છેલ્લા 4-5 વર્ષથી ચાલી જ રહ્યું છે, જ્યારથી કોવિડ ચાલુ થયું છે. સો બેઝ કેસ સિનારીઓ, પોર્ટફોલિયોના અંદર એલોકેશન હેવી પર્સન્ટેજથી ગોલ્ડ સિલ્વરના અંદર રહેવું જોઈએ. Especially if your portfolio is not 20-25% comprising gold, silver, તો પોર્ટફોલિયોની અંદર બહુ મોટું રિસ્ક બની જાય છે. અને this is not આ જે છે અપાર્ટ, હું કહું છું કે તમારા પાસે જે જ્વેલરીઝ હોય એનાથી વિપરીત તમારા પાસે આ બધી વસ્તુઓ જે ETFના માધ્યમથી કહી લો કે કોન્ટ્રાક્ચ્યુઅલ વાઇઝ કહી લો કે મેઇનલી ETFs જ કહીશું અને બોન્ડ્સ છે ગોલ્ડના, સો આ બધી વસ્તુઓનું ઇન્વેસ્ટમેન્ટ તમારા પાસે રહેવું જોઈએ. આગળ ચાલતા આઉટલુક હજી પણ પોઝિટિવ છે. 5 to 7% easily gains જે છે તમને અહીંયાથી જોવા મળી શકે છે શોર્ટ ટર્મ ટુ મીડિયમ ટર્મના અંદર. ઓવરઓલ લોંગર ટર્મ હોરાઇઝનમાં જોવા જાઓ તો 4,200ના ઉપર એક હજી એક્સપોનેન્શિયલ લેવલ્સ બની રહ્યા છે. 4,000, 4,200 એક સાયકોલોજીકલ લેવલ છે એક્સપોનેન્શિયલ એક્સટેન્શન લેવલ્સના હિસાબે અને MCX પર જોવા જાવ તો 1,20,000 સાયકોલોજીકલ બેરિયર લાગી રહ્યું છે. તો ત્યાં સુધી પ્રાઇસીસ ચાલતા 3થી 6 મહિના, 6-8 મહિનામાં બહુ મોટી વાત નહીં રહે. અરાઉન્ડ અબાઉટ 5 સુધી મને લાગે છે 1,20,000 સુધીનો લેવલ્સ પણ આવી જવો જોઈએ.
ઓકે, તો સોનામાં જતીનજી પણ 1,20,000 સુધીના લેવલ્સ અહીંયા આગળથી જોઈ રહ્યા છે. તો આ એક 3થી 6 મહિનાના વ્યૂની આપણે સોનાને માટે ખાસ કરીને વાત કરી છે, પણ જીગર.